અને આગળ વાત કરીએ, આણંદ નગરપાલિકાની સામાન્ય સભામાં હોબાળો થયો છે. વિપક્ષે સામાન્ય સભામાં હોબાળો કર્યો હતો. એજન્ડાની કોપી ઉછાળી વિરોધ કરવામાં આવ્યો. નગરપાલિકા વિરોધ કર્યા હતા સૂત્રોચ્ચાર. સભા માત્ર બે મિનિટમાં પૂર્ણ થતા હોબાળો કરવામાં આવ્યો હતો.
એપ્રિલ, મે, જૂન લોકસભાનું ઇલેક્શન હતું, આચારસંહિતા લાગુ પડેલી હતી, છતાં પણ સાત કરોડનો હિસાબ આપેલો છે કે સાત કરોડનો વપરાશ કર્યો. તો અમારો એ જ મુદ્દો છે કે આ સાત કરોડ તમે વાપર્યા ક્યાં? આચારસંહિતા હોવા છતાં તમે આ સાત કરોડનો વપરાશ ક્યાં કર્યો? એ અમારો ખાસ મુદ્દો છે. બીજું, અમે એ લોકો જે ત્રણ ને ચાર વર્ગના કર્મચારીઓ છે એ લોકોને મકાન આપે તથા પ્લોટ આપે અને એ લોકોને કાયમી કરે એની સાથે જ છે. પણ સાથે સાથે અમે એનો વિરોધ કરીએ છીએ કે જેમના વહાલા દવલા લોકોને એમણે અંદર લીધા છે.
આચાર સંહિતામાં જે કંઈ કામોના બિલો, કોઈ કામ આપણે કોઈ નવું કામ લીધેલ નથી, જે કંઈ જૂના કામો છે તેના બિલો જ ફક્ત મંજૂર કરેલા છે, જેની સત્તા આણંદ નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખશ્રીને પહેલેથી જ આપવા સરકારશ્રીએ આપેલી છે. આ જે આપ આપને કદાચ ધ્યાને આવ્યું હોય તો ઇલેક્શન કમિશને તેની ચાલુ કામના કામના બિલોને મંજૂરી આપવા માટેની સત્તા આપેલી છે. તેને અમે અમે જે એજન્ડા પર લીધું છે તેના ઠરાવમાં અમે ચોખ્ખું ચોખ્ખું જ લખવાના છે. તેનો અનુભવ અને લાયકાત બંનેને જોઈને જ તેનો સમાવેશ કરવામાં આવશે.